નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વાઘોડિયા યુવા કાર્યકર દશરાજ હસમુખભાઈ ટેલરના જન્મદિન નિમિત્તે સફાઈ કામદારો માટેનો સન્માન સમારોહ યોજાયો. વાઘોડિયા યુવા કાર્યકર દશરાજ હસમુખભાઈ ટેલર તેમના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરી. તેમના જન્મદિવસ નિમિત્તે વાઘોડિયા કુમાર શાળા ખાતે સફાઈ કામદારોની ચિંતા કરી હતી કે જે સફાઈ કામદારો આપના સ્વાસ્થ્યની ચિંતા કરી ગ્રામજનો માટે પોતાના જીવને જોખમમાં મૂકે છે. આપણને અને આપણના ગામની પોતે સફાઈ કરતા હોય ને ગામને ચોખ્ખા રાખતા હોય તેવા વાઘોડિયાના સફાઈ કામદારોનું સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો, જેમાં તમામ સફાઈ કામદારોને ભાઈઓનું શાલ ઓઢાવી સન્માન કર્યું હતું અને બહેનોનું સાડી આપી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે યુવા કાર્યકર દર્શરાજ હસમુખભાઈ ટેલરને વાઘોડિયા સફાઈ કામદારો તરફથી કેક લાવી કેક કાપી જન્મદિવસ સફાઈ કામદારો સાથે ઉજવવામાં આવ્યો હતો. સાથે સાથે ઉપસ્થિત પત્રકારોનું પણ સન્માન કરી અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વાઘોડિયા વહીવટદાર મામલતદાર શ્રી, વડોદરા જિલ્લા ભાજપ મંત્રી હરિભાઈ પટેલ, વાઘોડિયા ભારતીય જનતા પાર્ટી કાર્યકરો તેમજ યુવા કાર્યકરોની ટીમ, સફાઈ કામદારો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. Reporter Maulin Vyas, BN news Gujarati, Waghodia.
રોજ મારા જન્મદિવસ નિમિત્તે વાઘોડિયાની સ્વચ્છતા અને પ્રભુતા જળવાઈ રહે એના માટે જે સફાઈ કર્મીઓ છે, આજે મારા જન્મદિવસ નિમિત્તે મને એક એવો વિચાર આવ્યો કે એમનું માન ને સન્માન જળવાઈ રહે, કારણ કે અત્યાર સુધી વાઘોડિયા તાલુકાની અંદર એમની લગભગ બીજીથી ત્રીજી પેઢી કામ કરી રહી છે, પણ અત્યાર સુધી એમનું સન્માન કરવામાં આવ્યું નથી. જે મને આજે મારા જન્મદિવસ નિમિત્તે એક વિચાર આવ્યો કે હું એમનું સન્માન કરું, એટલે હું અને મારા તમામ મિત્રો ભેગા થઈને એમનો સન્માન સમારોહ રાખ્યો અને એમનું સન્માન વાઘોડિયા કુમાર શાળા ખાતે આજે મારા જન્મદિવસની ઉજવણી કરી. અને અહીંયા જે બી સફાઈ કર્મચારીઓ અને વાઘોડિયાના જે આગેવાનો પધાર્યા હતા એ બધાને હું મીડિયાના માધ્યમ થકી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને સર્વે જનતાને હું એવી મારા જન્મદિવસ નિમિત્તે અપીલ કરવા માગું છું કે જે આપણા ગામને, આપણા તાલુકાને સ્વચ્છ રાખે છે એમનું સન્માન જળવાઈ રહે, એમના સન્માનને હાનિ ના પહોંચે એનું ખાસ ધ્યાન રાખે. અને હું જેનાથી પ્રેરિત થયો છું એ જ આપણા મીડિયા માધ્યમ થકી બીજા કોઈને બી પ્રેરણા મળે અને એ બી આવો ઉમદા કાર્યક્રમ રાખે તેવી અપેક્ષા રાખું છું. ભારત માતા કી જય.